Back to my YouTube channel. તો અત્યારે સવાર સવારમાં આજે તો એ વ્લોગિંગ કરે છે અને હું નાસ્તો બનાવું છું. રોટલી બને છે, ચા બને છે અને અહીંયા જો ચોળીની સબ્જી બનાવવાની છે, એટલે કાલ સાંજે બીટી લીધી હતી અને એ બનશે. તો નાસ્તાની રોટલી, ટિફિનની રોટલી બધી સાથે જ બને છે. અને કેટલા વાગી ગયા છે જુઓ તો, સાડા આઠ જેવું થઈ ગયું હશે.
હમ.
સાડા આઠ જેવું થઈ ગયું છે અને ચા પણ બને છે. તો બસ હમણાં ફટાફટ રોટલી ને ચા બનાવીને શાક પછી વઘારીશ. રોટલી અને ચા બનાવીને નાસ્તો કરી લેશું, પછી શાક. હવે ચા બની ગયો છે એટલે નાસ્તો કરવા બેસી જાય. રોટલી પેલી બાકી છે હજી. અહીંયા કાલ સાંજની ભાખરી, આથણું, રોટલી અને ચા રેડી થઈ ગયો છે. ચલો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. નાસ્તો કરીને પછી હવે ટિફિન કરીશ, નહીંતર મારે ટિફિન રેડી થઈ ગયું હોય. પણ આજે વહેલા ઉઠી ગયા તો કે નાસ્તો પહેલાં કરી લઈ, એટલે એવું છે. તો ચલો આવી જાઓ બધા નાસ્તો કરવા, પછી મળીએ. જો તો નાસ્તો કરી લીધો છે અને હવે ટિફિનની તૈયારી કરીએ. તો જુઓ આજે તો એ શાક બનાવે છે. તો આજે એ શાક બનાવે છે ક્યાં
તારે કીધે નહીં બંધ, એવું જ હોય.
એવું ન હોય. તો જો શાક વઘારે છે. શું ગોતો હોય?
ચમચો.
ચમચો એ આમાં ખાટલીમાં ઓલો ચમચો લઈ લ્યો. તો ચોળી બટેટાનું સબ્જી અને મારે જો અહીંયા રોટલી નાસ્તો કરી લીધો હતો એટલે રોટલી બાકી હતી, તો હું રોટલી કરીશ, એવું છે. તો આજે એ ટિફિનનું શાક વઘારશે. હેલો ફ્રેન્ડ્સ, તો હું ક્યારની ફ્રી થઈ ગઈ, આજે તો વહેલી ફ્રી થઈ ગઈ અને વાગી ગયા છે સવા બાર અને બસ હવે જમી લઈશ. તો કપડાં હજી સુકવવાના બાકી છે હો, બોલો કપડાં સુકવવાના રહી ગયા અને બસ હવે પહેલાં કપડાં સૂકવી દઈશ અને પછી પેટ પૂજા કરી લઈશ, કારણ કે શું પેટ પૂજા તો પહેલાં કરવી પડે, એટલે પહેલાં કપડાં સૂકવીને પછી ડાયરેક્ટ પેટ પૂજા કરી લઈશ. તો ચલો મળીએ થોડીક વાર રહીને. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે પોણા છ.
કોલમાં ને ફોનમાં ને એમાં રહીને તો લેટ થઈ ગયું. અને આજે હું તમને એક ઇમ્પોર્ટન્ટ વાત કરવાની છું કે મારી જે તમને થંબનેલ જોતા ખબર પડી જ ગઈ હશે કે મારી સફળતાનો પ્રથમ પગથિયું. તો ફ્રેન્ડ્સ, મારું સફળતાનું પ્રથમ પગથિયું એ છે કે મારું યુટ્યુબમાંથી મારું પેમેન્ટ આવી ગયું છે. તો જો યુટ્યુબમાંથી મારું પેમેન્ટ છે એ આવી ગયું છે ફ્રેન્ડ્સ. અને આ યુટ્યુબમાંથી મને એટલી ખુશી થાય છે. હું પહેલાં તો મારા ભગવાન ઠાકોરજીનો આભાર માનીશ, મા યમુનાજીનો આભાર માનીશ કે હું આ સુધી આપની કૃપાથી, ભગવાનની કૃપાથી અહીંયા પહોંચી. પછી મારા મમ્મીનો કે મારા મમ્મીએ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે, મારા ભાઈનો અને બધાનો ખૂબ જ સપોર્ટ છે ફ્રેન્ડ્સ. અને આવી રીતના મારા ઘરનાનો કે બહુ બધાનો સપોર્ટ છે કે ત્યાં સુધી અહીંયા સુધી હું પહોંચી પહોંચી શકી છું ફ્રેન્ડ્સ. અને આ કરવામાં મારે ઘણો ટાઈમ વયો ગયો છે. મારે બે ચેનલનું પેમેન્ટ આવ્યું છે, એક જે વ્લોગિંગ, આ જે વ્લોગિંગની ચેનલ છે એનું, અને સેકન્ડ મારી જે વ્રજકુક ચેનલ છે એનું, બંનેનું પેમેન્ટ સાથે જ આવ્યું છે ફ્રેન્ડ્સ. તો આ કરવામાં છે ને મેં ઘણો ટાઈમ કરી નાખ્યો. મારી જે તમને વાત કરું તો સૌથી પહેલાં મેં ફર્સ્ટ ચેનલ ચાલુ કરી હતી વ્રજકુક. એટલે સૌથી પહેલાં મેં ચેનલ ચાલુ કરી હતી ને એ I think પાંચ છ વર્ષ પહેલાં, છ સાત વર્ષ પહેલાં, ત્યારે હજી યુટ્યુબની ખબર જ નહોતી. હું એમનેમ જ બસ ખાલી આવી રીતના જોતી હતી યુટ્યુબમાં અને કે આવી રીતના બધા વિડીયો મૂકે છે ને આમાં આવી રીતના થાય છે, અર્નિંગની કંઈ ખબર નહોતી કે આવી રીતના વિડીયો મૂકે છે. એટલે મને અંદરથી શોખ જાગ્યો કે ચલો ને હું મૂકું. અને મને શેનો શોખ જાગ્યો કે મને છે ને પહેલેથી કુકિંગનો શોખ, બહુ જ મને કુકિંગનો શોખ કે ચલો હું કુકિંગના વિડીયો મૂકું. તો પછી ફર્સ્ટ મેં સ્ટાર્ટઅપ કર્યો, એટલે બીજું મને કશું જ યુટ્યુબનું વાય શું છે ને એ મને ખબર નહોતી. પણ ખાલી આપણે સ્ક્રોલ કરતા જઈએ અને વિડીયો નીચે આવતા જઈએ કે યુટ્યુબ આવી રીતના સ્ટાર્ટ કરો કે યુટ્યુબમાંથી આ રીતના કે તમે વિડીયો મૂકી શકો, અર્નિંગ, પણ અર્નિંગ કેટલી થાય શું થાય એ તો મને મગજમાં જ નહોતું. પછી ફર્સ્ટ મેં બે વિડીયો મૂક્યા, એટલે આપણને ખબર નહીં કે આમાં કોપીરાઇટ આવે છે શું છે. મેં તમને કીધું ને કે યુટ્યુબનો વાય મને ખબર નહોતી. પછી મેં બે વિડીયો ક્યાંકથી લઈને મેં અપલોડ કર્યા તો એમાં કોપીરાઇટ આવી ગઈ. એટલે પછી મેં યુટ્યુબમાં જોયું કે આવી રીતના કેમ થયું, એટલે કે કોઈના વિડીયો નહીં, તમે તમારા પોતાની જે સ્કિલ છે પોતાના વિડીયો તમારે મૂકવાના હોય છે. તો પછી મેં ફર્સ્ટ કુકિંગના વિડીયો ચાલુ કર્યા, એ મારી મારી જે ચેનલમાં જ એમનેમ જ. તો તે તો કેટલા વ્યૂ આવતા શું કે વ્યૂ કંઈક આવતા ને તો દોઢસો બસો એમ તો એટલા બધા વ્યૂ આવતા હો. એટલે પછી અપ ન થતું ને બીજું યુટ્યુબમાં વિડીયો મૂકી દેતી, નીચે લખી નાખતી ખાલી કે આ વસ્તુ મેં બનાવી, પણ નીચે શું કરવાનું એ મને કશું જ ખબર નહોતી. લિટરલી કે મને દિલથી હું તમને કહું છું કે મને કંઈ ખબર નહોતી.
પછી વાયટી સ્ટુડિયો તો સાવ ખબર નહોતી કે આમાં સેટિંગ થાય, આમાંથી આમાં આવી રીતના જવાનું કે આવી રીતના કરવાનું. પછી <coughs> મેં કીધું કે ચલો, પછી એ થોડોક ટાઈમ I think સાતથી આઠ રેસીપી મૂકી. મને ડીઆઈવાયનો પણ બધો બહુ શોખ છે, તમને ખબર જ હશે. તો બેથી ત્રણ ડીઆઈવાય મૂક્યા બસ. પછી કે આમાં કંઈ નથી ને પછી હારીને મેં મૂકી દીધું કે ચલો કાંઈ નથી, આમાં કાંઈ નથી, એટલે મેં મૂકી દીધું. એ મેં બંધ કરી દીધું તો કોરોના પહેલાંની વાત છે કે મેં બંધ કરી દીધું સાવ, કાંઈ નહીં. પછી પાછો મને એક દિવસ થયું, મેં કીધું હાલને આ સોડા મસાલો છે વ્રજકુક ચેનલમાં, મેં વ્રજકુક ચેનલ ચાલુ કરી અને મેં કીધું સોડાનો મસાલો છે ને રેસીપી હું મૂકું. પછી ફરી મેં રેસીપી મૂકી, તો રેસીપી મૂકીને બસ પછી કાંઈ નહીં. એના બી કેટલા વર્ષ થઈ ગયા, ત્રણેક વર્ષ તો થઈ ગયા હશે. રેસીપી મૂકીને બે વર્ષ પછી મેં વીડિયો જોયો, રેસીપી મૂકીને પછી તો જેવો મેં વીડિયો જોયો ને તો દસ હજાર એના વ્યૂ હતા અને એમાં એડવર્ટાઈઝ, મેં કીધું લે આમાં તો એડવર્ટાઈઝ આવવા માંડી ગયો. પછી ફરી મેં યુટ્યુબમાં બધું સર્ચ કર્યું કે આવી રીતના શું છે ને કેવી રીતના છે ને, એટલે કે એડવર્ટાઈઝ ભલે તમારે અત્યારે આવતી હોય પણ તમારી મોનિટાઈઝ ચેનલ થાય પછી જ તમારા પૈસા બને. તો મેં કીધું ચાલો હવે ચાલુ કરું. પછી અહીં સાસરે આવી ગઈ એટલે ફરી મેં છે ને સ્ટાર્ટઅપ કર્યું તો I think પાંચથી છ વાનગી મૂકીને તો તરત જ એ વાયરલ થઈ ગઈ. પછી પાછી વાનગી મૂકીને તો એ ડાઉન ગઈ, એટલે પાછું ડીમોટિવેટ થઈ ગઈ કે ચલો આમાં કાંઈ નથી, પાછું મેં મૂકી દીધું. પછી મેં વ્લોગિંગ ચેનલ સ્ટાર્ટ કરી, એટલે વ્લોગિંગ નહીં ડીઆઈવાયની, તો એ કઈ એ કરી, પછી વીડિયો મૂકતી ન મૂકતી ને એવું બધું હતું, તો પછી એ બી મેં બંધ કરી દીધી. એટલે ગમે એ વસ્તુ છે તમે ચડો અને પડો, ચડાવ ઉતારો હોય તો જ તમે તમારા લેવલ ઉપર પહોંચી શકો, ડાયરેક્ટ તમે લેવલ ઉપર ન જ પહોંચી શકો. અને તમે ડાયરેક્ટ લેવલ ઉપર જે પહોંચી શકો ને એની તમને જે અંદરથી હોવું જોઈએ ને ન હોવું ન થાય તમને. પણ આ રીતના ચડ ઉતર થતું હોય ને તમે લેવલ ઉપર હોય ને તો એનું તમને આમ માહિતમ તમને વધારે હોય કે નહીં, આથી હું આટલી પડી હતી ને પાછી હું આટલા લેવલ ઉપર પહોંચી એમ, અને આટલી મારી મહેનત છે કે મહેનત આમાં બહુ માગે. પછી એ ચેનલ થઈ એટલે પાછું મેં વ્રજકુક ચેનલ છે ને એમાં છ મહિના મેં ડ્રોપ કરી દીધું, છ મહિના એક પણ વીડિયો ન મૂક્યા. પછી પાછા દિવાળીથી મેં સ્ટાર્ટ કર્યા, મેં કીધું ચાલો ને મૂકું. પાછા દિવાળીથી ઉનાળા સુધી પાછા મેં વીડિયો મૂક્યા, એટલે સોરી દિવાળીથી ઉનાળાથી થોડુંક ઓછો ટાઈમ હતો, પાછા મેં વીડિયો અપલોડ કર્યા, પાછા મેં ડ્રોપ કરી દીધા I think બે ત્રણ મહિના પછી પાછા મૂકતી નહીં. તમે મારી શું કહેવાય વીડિયો જોજો એટલે તમને બતાવશે કેટલો ટાઈમિંગ છે, શું છે બધું. અને પછી જે પેલી મેં વ્લોગિંગ ચેનલ સ્ટાર્ટ કરી હતી ને તો એમાં નહોતું, એ ગયા વર્ષે કરી હતી, એટલે એ તો પછી મેં ત્રણ ચાર મહિના આંકીને પછી બંધ કરી દીધી.
પછી પાછું મેં ચારથી પાંચ મહિના મેં કોઈ વસ્તુ ન કરી. મેં કીધું ચલો ને કાંઈ નથી કરવું, કાંઈ નથી થતું, કાંઈ નહીં, કારણ કે <coughs> મને જે વસ્તુ હોય કે આપણને જે વસ્તુ થાય છે તેમાં કંઈ આપણને મળતું નથી એમ કે વ્યૂ નથી આવતા, આપણે પૈસાનું નથી બટ વ્યૂનું હોય કે વ્યૂ નથી વધતા, સબસ્ક્રાઈબર નથી વધતા મારા. પાછી ડીમોટિવ થઈ, પણ મારા મમ્મીએ મને બહુ સપોર્ટ કર્યો. મારા મમ્મી કે નહીં તું ચાલુ રાખ ને રાખ, મને દરરોજ કહેતા કે ચાલુ રાખ ને રાખ. મેં કીધું સારું ચલો. પાછી મેં નવી આજે અત્યારે વ્લોગિંગની ચેનલ છે ને એ મેં સ્ટાર્ટઅપ કરી, એ મેં સ્ટાર્ટઅપ કરી એનું વન યર થયું છે, વન યર હજી નથી થયું કે થઈ ગયું છે, લગભગ થવા આવ્યું છે. અને એ મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ દિવાળીએ. દિવાળી પછી મારી પાંચ મહિનામાં એ ચેનલ મારી મોનિટાઈઝ થઈ ગઈ છે, ઠાકોરજીની કૃપાથી, મા યમુનાજીની કૃપાથી અને મારા મમ્મીના આશીર્વાદથી કે એ ચેનલ મારી મોનિટાઈઝ થઈ ગઈ. પછી એટલે એ ચેનલ થઈ ગઈ. પછી વ્રજકુકમાં એ ચેનલમાં મેં બંધ કરી દીધું હતું. પછી પાછું વ્રજકુકમાં પાછું મેં દિવાળી પછી સ્ટાર્ટઅપ કર્યું. દિવાળી નહીં, દિવાળી પહેલાં હશે, એટલે એ ત્રણ ચાર મહિના વચ્ચે પાછો મેં ડ્રોપ લઈ લીધો, પાછું મેં દિવાળી ઉપર પાછું સ્ટાર્ટઅપ કર્યું અને પછી તો કન્ટિન્યુ મૂકતી રહી વિડીયો. અને જે નવી ચેનલ મેં ચાલુ કરીને તો એમાં એ મહિનો દિવસે ને એક વિડીયો ને બે મહિને ને એવી રીતના મહિનામાં બે વાર ને એવી રીતના કન્ટિન્યુ રાખ્યું. કન્ટિન્યુ તો હમણાંથી જ એમાં વિડીયો હું મૂકવા માંડી છું, ત્યારે તો મારે એવી રીતના હતું કે મૂકતી ને ન મૂકતી ને એવી રીતના હતું. ને કુકિંગની ચેનલમાં એમ જ હતું, હમણાંથી હું કન્ટિન્યુ વિડીયો એમાં મૂકું છું. નહીંતર કેવું થતું કે એ એકાત્રા ને એવી રીતના મૂકતી. પાછું એ કુકિંગની ચેનલ મેં સ્ટાર્ટઅપ કરીને એ એ જ પાછી એમાં જ મેં વિડીયો મૂકવાનું ચાલુ કર્યું ને એટલે પાછું દિવાળીએ મૂકતી, પછી બે ત્રણ દિવસે મૂકતી, મહિના દિવસે મૂકતી, એવી રીતના રહેતું. ને હવે ફાઇનલ મારા બે મહિનામાં મારી ચેનલને ગ્રો થયો છે, મા યમુનાજીની કૃપાથી, ઠાકોરજીની કૃપાથી અને મારા મમ્મીના આશીર્વાદથી કે એ ચેનલને ગ્રો થઈ ગયો છે. ને ફાઇનલ મારી ચેનલ એ વ્રજકુક છે, મોનિટાઈઝ તો કે દિવસની મારી થઈ ગઈ હતી, પણ એમાં વિડીયો હું અપલોડ નહોતી કરતી. તો બસ એ થઈ ગયું અને ફાઇનલ મારું પેમેન્ટ છે આવી ગયું. મારી સફળતાનું પહેલું પગથિયું હું શું કહેવાય પાર કરવા જાઉં છું કે પાર થઈ ગયું છે, કે જે મારું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું અને મારું સફળતાનું પહેલું પગથિયું મારે પાર થઈ ગયું છે. તો બસ હવે હું કન્ટિન્યુઅસ, વચ્ચે હું ડીમોટિવેટ બહુ થઈ જતી કે નહીં ચાલતું નથી, કાંઈ નથી, તો મારે નથી મૂકવું, નથી મૂકવું કે કાંઈ નહીં ચલો. માણસ ગમે એ હોય છે, આપણે છે ને ડીમોટિવેટ થઈ જાય, પણ હંમેશા છે ને ડીમોટિવેટ નહીં થવાનું. તમારા વ્યૂ દસ આવતા હોય, તમને અંદરથી એમ તમને શોખ હોય કે ચલો મારે કુકિંગનું કરવું છે કે ડીઆઈવાયનું કરવું છે કે અધર કોઈ મને શોખ છે કે એ વસ્તુ કરવી છે કે કુક વ્લોગિંગ કરવું છે, પણ તમે છે ને તમારા દસ વ્યૂ આવતા હોય કે પાંચ વ્યૂ આવતા હોય, પણ તમે છે ને કન્ટિન્યુ ચાલુ રાખો. કન્ટિન્યુ તમે ચાલુ રાખશો ને તો તમને છે ને સફળતા મળશે, મળશે ને મળશે. ભલે તમને દોઢ વરસ છે કે બે વરસ છે, તમને સફળતા મળશે, મળશે ને મળશે. મેં આવી રીતના ઉતર ચડાવ કર્યું, વિડીયો મૂક્યો, ન મૂક્યો, તો મને I think final મારી ચેનલથી ને ઘણા વર્ષ થઈ ગયા, પણ વચ્ચે મેં એકદમ ડ્રોપ કરી દીધું હતું. મેં તમને કીધું એમ બે વર્ષ પછી પાછું મેં છ છ મહિના ડ્રોપ કરી દીધું હતું, પણ મેં કન્ટિન્યુ નહોતું કર્યું, તો મને આટલી સફળતા મળી છે. તો તમે લોકો ચાલુ કરો, ભલે પાંચ વ્યૂ આવતા હોય કે બે વ્યૂ આવતા હોય, પણ તમને જો શોખ હોય અને અંદરથી તમને એમ થાય કે નહીં, આ વસ્તુ મારામાં આવડત છે અને મારે વ્યૂ સુધી, લોકો સુધી પહોંચાડવી છે, તો તમે કરી શકો છો. કુકિંગ છે કે અધર બીજું કોઈ વસ્તુ છે, ડીઆઈવાય છે, પછી તમે વ્લોગિંગની ચેનલ છે, તો એ પણ તમે લોકો કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ હતું મારું સફળતાનું પહેલું સોપાન. અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, કે જેથી બીજાને પણ motivation મળે, બીજાને કોઈને સ્ટાર્ટઅપ કરવું હોય તો એ લોકો પણ કરી શકે ફ્રેન્ડ્સ. એટલે આમાં એવું નથી, અને તમે નોકરી કરતાં તમે આમાં વધારે પૈસા કરી શકો છો, કમાવી શકો છો. એવું નથી કે તમે નથી કમાવી શકતા, પણ તમારી મહેનત વધારે માગે છે. તમે બહાર પણ નોકરીમાં જાઓ છો તો પણ તમારી મહેનત વધારે માગે છે, અને આ ઘરે બેઠા છે કે તમારી કોઈ આવડત હોય છે તો આવડતને તમે બહાર કાઢી શકો છો, તો એનાથી પણ તમે પૈસા કમાવી શકો છો. અને લેડીઝ માટે ખાસ કે આપણે આપણા પગભર થઈ શકીએ છીએ. અને આપણે આ જમાનો અત્યારે એવો છે કે આપણે આપણા પગભર થઈએ એ બહુ સારું છે, કે આપણે આપણા ભવિષ્યને આપણે બનાવી શકીએ એટલા માટે. તો તમે આવી રીતના તમારી જે સ્કિલ હોય છે એને તમે બહાર કાઢીને આવી રીતના તમે તમારી રીતના પગભર થઈ શકો છો ફ્રેન્ડ્સ. એટલે આ મારું હતું પ્રથમ સોપાન. તો ફ્રેન્ડ્સ, વિડીયો કેવો લાગ્યો અને કોમેન્ટ મને જરૂરથી કરજો. તમે લોકો કોઈ છે ને કોમેન્ટ નથી કરતા ફ્રેન્ડ્સ, તો તમે લોકો કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. અને મારી બીજી ચેનલ છે વ્રજ કુક, એને પણ તમે સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મળતા રહેશું, અને કંઈ પણ ક્વેરી હોય, કંઈ પણ હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને જે કોઈને યુટ્યુબનું સ્ટાર્ટ કરવું હોય તો એ પણ લોકો કોમેન્ટ કરજો, તો એને પણ હું હેલ્પ કરીશ ફ્રેન્ડ્સ. તો ચલો મળતા રહેશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.